સંઘ પ્રદેશ દમણમાં આવેલા દમણ કોસ્ટગાર્ડ એર સ્ટેશન પર રક્ષાબંધનની ઉજવણી કરાઈ. મરાઠા સેવા સંઘ અને પોદાર શાળાની મહિલાઓએ કોસ્ટગાર્ડના જવાનોને રાખડી બાંધી તેમની રક્ષા માટે પ્રાર્થના કરી. મહત્વપૂર્ણ છે કે તહેવાર વખતે પોતાના પરિવાર સાથે લોકો તહેવારની ઉજવણી કરે છે, પરંતુ દેશની સુરક્ષા માટે સીમા પર તૈનાત જવાનો તહેવારો વખતે પણ પોતાના પરિવારથી દૂર રહેતા હોય છે. આથી આ મહિલા મંડળ દેશની સુરક્ષામાં ફરજ બજાવતા જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરે છે.
દરેક વ્યક્તિને પર્વમાં ઘરે મોકલી દઉં, રજા પર મોકલી દઉં એવું શક્ય હોતું નથી, પણ અમને ઘરની યાદ ન આવે એના માટે વાપી, દમણને આજુબાજુના વિસ્તારના નાગરિકો અમારું પ્રોત્સાહન કરે છે અને એ જ ઉપલક્ષ પર રક્ષાબંધનના પર્વની પહેલાં મારી બહેનો જે પોદ્દાર સ્કૂલ છે ત્યાંના સંચાલિકા અને મરાઠા સેવા સંઘ જે છે, બધી બહેનો ભેગા થઈને અહીંયા આવ્યા છે.
आज महिला ग्रुप कोस्टगार्ड से तटरक्षक सैनिकों को राखी बांधने के लिए आए हैं, क्योंकि हमारे तटरक्षक तीनों जवान जो होते हैं वो देश की सेवा करते हैं। वो कोई कोई त्यौहार अपने घर में मना नहीं सकते हैं, लेकिन उनको खुशियाँ देना हमारा काम है, उनके जीवन के लिए प्रार्थना करना हमारा काम है। इसलिए हम लोग आज उनको रक्षाबंधन का आनंद देने आए हैं।